આંબા કલમની અંદર આપણે જો ખાતર ન નાખવું હોય અને આપણે જો ડ્રેન્ચિંગની અંદર કોઈ ખાતર આપવું હોય, આ જે પણ ટ્રીટમેન્ટ છે એ 100એ 100% ઓર્ગેનિક છે કે જેનાથી આંબા કલમના થડ જાડા અને મજબૂત થાય. તો એ માટે આપણે 200 લીટર પાણીની અંદર ન્યુટ્રાકીટ 1, ફાર્મોનિક LM 2 litre, આટલી વસ્તુ લઈ અને એક છોડ પર 500 ml પ્રમાણે આપણે ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ અથવા ડ્રીપની અંદર આપી શકીએ છીએ. અને આપણે આ આપીશું તો ન્યુટ્રાકીટની અંદર NPK, તે ઉપરાંત ઝીંક અને સલ્ફર અને માઇક્રોરાઇઝા આવે છે, માટે આંબા કલમને બધા જ પોષક તત્વો મળી જશે, જેથી આંબા કલમના થડ મજબૂત થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.